ભગવાન. સંતો આપણને પ્રશ્ન કરે છે, કાશીરામ આ કોણે ઘડી કાયા? હજી સુધી કોઈ ઉત્તર દીધો નથી. રવિરામ પૂછે છે, કોણે બનાવ્યો આ ચરખો? આના ઘડનારાને પરખો. આ કાયા બનાવનાર ભગવાન કોણ? કાયા બનાડવા ભગવાન હું અયોધ્યામાંથી રામ આવ્યા, ગોકુળમાંથી કૃષ્ણ પરમાત્મા આવ્યા, રણુજામાંથી રામપુરે આવીને કાયા ઘડી. કોણે ઘડી આ કાયા? પૂછો કોઈને, કોઈને ખબર નથી. અને આ કાયાનો ઘડનાર ભગવાન કેવો કારીગર છે એ થોડુંક કહી દઉં. કાયાનો ઘડનાર ભગવાન એવો કારીગર છે કે જ્યાંથી આ જગત રચ્યું ત્યાંથી અત્યાર સુધીમાં એક અણહારની બીજી વ્યક્તિ બની નથી, બાઈ અથવા ભાઈ. એક અણસારની બીજી વ્યક્તિ નથી બની અત્યાર સુધી અને ભવિષ્યમાં બનશે નહીં. આ કાયાના ઘડનારની કારીગરી, કાયાના ઘડનારની બીજી કારીગરી, આપણા હસ્તાક્ષર જેવા વિશ્વમાં કોઈના હસ્તાક્ષર ન થાય. અને જો આપણા હસ્તાક્ષર જેવા જો જગતમાં બીજાના અક્ષર થાય તો બેંકોમાં ઓટલા વળે, આખું અર્થકારણ માર્યું જાય. આપણા હસ્તાક્ષર જેવા દુનિયામાં કોઈના બીજાના હસ્તાક્ષર ન થાય. આ ભણેલ હોય હસ્તાક્ષર કરે, અભણ હોય તો શું કરે? આ અંગૂઠાની છાપ દસ્તાવેજ ઉપર, આટલા અંગૂઠાનું આ ભોડકું આપણા અંગૂઠાની રેખા જેવી દુનિયામાં કોઈની રેખા ન હોય, એટલે અંગૂઠાની છાપ લેવામાં આવે. જે રેખાઓ આપણા અંગૂઠામાં છે, જગતના કોઈના અંગૂઠામાં એવી છાપ નહીં હોય. ચહેરા જુદા, હસ્તાક્ષર જુદા, અંગૂઠાની રેખા જુદી. બીજી કાયાના ઘડનારી કારીગરી કારીગર કઈ છે? કારીગરાય દરેક વ્યક્તિનો પરસેવો જુદો, એક એક વ્યક્તિના પરસેવાની ગંધ જુદી. એટલે તો ડોબરમેન કૂતરા ચોરને પકડવામાં ફાવી જાય. જો એકના જેવી બીજાની ગંધ હોય તો કેટલાય નવાણીયા મરી જાય, માર ખાઈ ખાઈ હાડકા તૂટી જાય. દરેકે દરેકનો પરસેવો જુદો. ગામનું નામ નહીં દઉં, એક ગામમાં મારો પ્રોગ્રામ હતો અને રાતે ખૂન થયું.
સવાર થઈ તો ડોબરમેન કૂતરા લઈને પોલીસ આવી, મળું પીડ્યું તી હુંગાડ્યું અને ખૂન કરીને કેમણો આયલો એ હગડે હગડે કૂતરો આયલો, ડોબરમેન કૂતરો. ઉકરડામાં છરો નાખ્યો તો એ એને ખોલીને કાઢી દીધો કૂતરાએ. અને એ માણસ વાણંદની દુકાનમાં દાઢી કરાવતો હતો, અડધી પોણી થઈ ગઈ છે, ત્યાં કૂતરાએ જઈને પીંડી પકડી. આ પરસેવાની ગંધ, જો એકના જેવો બીજાનો પરસેવો ગંધાતો હોય તો શું દશા થાય? આ કાયાના ઘડનારની કારીગરી, બધાના ચહેરા જુદા, હસ્તાક્ષર જુદા, અંગૂઠાની રેખા જુદી, પરસેવાની ગંધ જુદી. હવે આવી આ ચામડી, આપણા શરીરમાં જો ચામડીનું થીગડું આવતું હોય, બાપની ચામડી એ નો હાલે, માની ચામડી એ નો હાલે, ભાઈની ચામડી નો હાલે, ઘરવાળીની ચામડી નો હાલે. આપણા જ શરીરમાંથી બીજેથી ઉતારી અને સોટાડે તો જ સોટે. એના ઉપરથી નક્કી થાય છે કે બધાની ચામડી જુદી છે. આ કાયાના ઘડનારી કારીગરી. હવે હવે રહ્યો સ્વભાવ, ટુંડે ટુંડે મતી વિના, બધાયનો સ્વભાવ જુદો. આ આકાશ ને આ પૃથ્વી, આ સૂર્ય ચંદ્ર, આ દુનિયા એક છે, પણ જેટલા માણસ છે ને એટલાની એટલી દુનિયા છે. બધાયની દુનિયા નોખી છે. ભીતરમાં ભીતરમાં બધા હહોની દુનિયામાં રમણ કરે છે. બાપ એની દુનિયામાં જીવે છે, માં એની દુનિયામાં જીવે છે, ઘરવાળી એની દુનિયામાં જીવે છે, આપણે આપણી દુનિયામાં, ભાઈ બહેન એની દુનિયામાં જીવે છે. બધાની અંદરની ભીતરની દુનિયા જુદી છે. અને ઝઘડાનું ખૂન ને મારામારી કેમ થાય છે? એકબીજાની દુનિયામાં પેશ કદમીઓ કરે એટલે ઝઘડા મારામારી ખૂન થાય છે. અંદરની દુનિયામાં પેશ કદમીઓ થાય છે. સંતો કહે છે જીવવો ને જીવવા દો, કોઈને નડો નહીં, એટલું સમજી જાવ તો ઘણું સારું છે. કહે કબીર સુનો મેરી બુનિયા, આપ મુઆ તો ડૂબ ગઈ દુનિયા. કબીર કહે છે જ્યારે આ શરીરનો અંત આવે છે ત્યારે આપણી અંદરની દુનિયા પતી જાય છે. કહે કબીર સુનો બુનિયા એટલે બેન. ઉત્તર પ્રદેશમાં બેનુંને શું કહે? બુન બુન. કહે કબીર સુનો મેરી બુનિયા, આ આપ મુઆ તો ડૂબ ગઈ દુનિયા. જો આ કાયાને કાયાની ખાલી કારીગરીની મેં વાત કરી છે તો ઈ કેવો હોય છે?
એ સદગુરુ વિના મેળ નથી પડે. હું ન કહી શકું, હું એની કારીગરીની વાત કરી શકું, કારણ કે ત્યાં મન બુદ્ધિ થાકી જાય. હું કરું હું જ્યાં વેદ થાકી જાય, જ્યાં વેદ થકે વાણી થકે થકે શંકર ને સાહેબ ગીતાજી કો ગમને. બેની અમે ગયા હતા માનસરોવર ઝીલવા. બેની અમે હંસ બનીને ચૂગ્યા મોતી, પોતાનું લીધું ગોતી. આપણે કોણ છે એ ગીતા નો જણાવી શકે, રામાયણ નો જણાવી શકે, પારસી કુરાન કાંઈ નો જાણવી શકે. એ કોણ કયું જ્ઞાન? પ્રથમ નમો ગુરુદેવને જેને આપ્યું નિજ જ્ઞાન. કુરાનનું નહીં, બાઇબલનું નહીં, ગીતાનું નહીં, ભારતનું નહીં, આ બધાને બાદ કરીને નિજ જ્ઞાન આપ્યું ગુરુએ. બેની અમે હંસ બનીને ચૂગ્યા મોતી, પોતાનું લીધું ગોતી. બેની સદગુરુએ સમજાવ્યું નિજ સ્વરૂપ. આ બહાર દેખાય છે એ શરીરનું સ્વરૂપ છે, આપણું નિજ રૂપ તો અંદર છે. આ શરીરના રૂપમાં કદાચ ગળગુમડ થાય કે બળી જાય ને શરીરના રૂપમાં ફેર પડે, નિજ રૂપમાં ફેર ન પડે. શરીરના રૂપ કોઈનો ધોળો છે, કોઈનો હામળો છે, કોઈનો ગોરો છે. નિજ રૂપમાં કાળું ગોરું એ કાંઈ આવતું નથી. નિજ રૂપમાં બધાનું સ્વરૂપ સરખું છે. શરીરના રૂપથી સ્ત્રી છે, પુરુષ છે. નિજ રૂપમાં કોઈ સ્ત્રી નથી, નિજ રૂપમાં કોઈ પુરુષ નથી. નારાયણ બોલે રે, ઘટો ઘટ નારાયણ બોલે. રામ નામ મેં લીન હૈ ઓર દેખત સબ મેં રામ. નિજ રૂપ એવું છે, એમાં કોઈ હિન્દુ નથી, કોઈ મુસલમાન નથી, કોઈ પારસી નથી, કોઈ ક્રિશ્ચિયન નથી, કોઈ નાગર બ્રાહ્મણ વાણિયો લુવાણો નથી. નિજ રૂપ એવું છે. નિજ રૂપ શરીરના રૂપને ગઢપણ આવે, નિજ રૂપમાં ગઢપણ આવતું. બેની મારો હંસલો નાનો
દેવળ જૂનું
અને દેવળ જૂનું થયું, મીરાબાઈ કહે છે. નિજ રૂપમાં ગઢપણ નથી આવતું. બેની સદગુરુએ સમજાવ્યું નિજ સ્વરૂપ.
એમાં ન આવે નામ, જે સઠી કરીને નામ દીધું એમાં ન આવે. અને બહાર આ શરીરનું રૂપ દેખાય એ એમાં ન આવે. કેમાં? નિજ રૂપમાં. બેની સદગુરુએ સમજાવ્યું નિજ રૂપ, એમાં ન આવે નામ કે રૂપ. ગયા તા અમે ઝીલવા, બેની અમે ગયા તા મહાન સરોવર ઝીલવા, ત્યાં બેઠેલા જોયા સર્વે હંસ, એમાં નમળે માયાનો અંશ, ગયા તા અમે ઝીલવા. હા, સત્સંગ વિના મન સમજે નહીં. તલવારના ઘા, ધારિયાના ઘા, કુહાડીના ઘા, ભાલાના શરીરના એ ઘા શરીરને લાગે છે અને શરીર ઘાયલ થાય છે. શરીર ઘાયલ થયું હોય ને ટાણા હમા જો હોસ્પિટલે લઈ જાય તો ડોક્ટરો ટાંકા ટેભા પાટાપિંડ કરીને હાજર કરીને મોકલી દે છે. આ શબ્દના જે ઘા છે એ શરીરને નથી લાગતા, અંદર મનને લાગે છે. આખા બ્રહ્માંડમાં દાડી ટીવીના રેડિયો સ્ટેશન ઉપર આખા બ્રહ્માંડમાં આખા વિશ્વના શબ્દો ભ્રમણ કરે છે. કોઈ દી શરીરને ઠોહો લાગ્યો? શરીરને નથી લાગતા, શબ્દ લાગે છે મનને, અને મન ઘાયલ થાય છે. અને મન એવું ઘાયલ થાય છે, શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા રાજ, શબ્દ વિચારીને જે ચાલ્યા બસ એના જ સુધર્યા છે કાજ. શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા છે રાજ. સત્સંગ વિના મન સુધરે નહીં, વસ્તુ ગતિ કેમ કરીને ઓળખાય? આપમાં વસે છે આપનો આત્મા, પણ એમ કહેવાથી એને જાણ્યા વિના જડપણું નહીં જાય. રવિ રવિ કહેતા રજની નહીં મટે. અટાણે અંધારી રાત છે ને આપણે ભેગા થઈ અને રવિ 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 ધૂન બોલીએ, અજવાળું નહીં થાય. અને રવિ ઉગશે ત્યારે ધૂનની કાંઈ જરૂર નહીં પડે. અને રવિ ઉગશે આખી પૃથ્વીમાંથી અંધારાને બગાડી મૂકશે. સૂર્યના અજવાળાથી આખી પૃથ્વીમાંથી અંધારું ભાગી જાય છે. પણ હા, જેના ઘટમાં અંધારું છે ત્યાં સૂર્ય અજવાળું કરી શકતો નથી. જેના ઘટમાં અંધારું છે એ ધોળે દે ખાડામાં પડે છે. ઘટનું અંધારું એવું ભૂંડું છે. તો એ જે સૂર્ય ઘટનું અંધારું નથી કાઢી શકતો એ સદગુરુ કાઢે છે. અજવાળું અજવાળું રે ગુરુ આજ તમે હવે મારે અજવાળું.
સત શબ્દ મારે સરવણે સુણ્યો, સત શબ્દ ખાલી મારે સરવણે સાંભળ્યો. ઈ સરવણેથી રેડ્યો ને મારે રુદિયે ઠેરાણો. એક તું મારી દેહડીમાં ઉવો રણુકાર. સત શબ્દ મારે સરવણે સુણ્યો, ભીમ ભેટ્યા ભાગી ગયું બ્રહ્મનું તાળું. કોઈ ભ્રમણા રહી નહીં. વાર કવારની, મુહૂર્ત સોઘડિયાની, ગ્રહ પનોતીની, પિતૃની, ભૂત પલિતની, નાત જાતની, જન્મ મરણની, નરક ચોરાસીની, અભડાઈ જવાની કોઈ ભ્રમણા નો રહી. ભીમ ભેટા મારી ભ્રમણા ભાગી મટી ગઈ તાણા વાણ. દાસી જીવન ભીમને ચરણે આસે પ્યાલા પાયાનું પરમાણ. આ પ્યાલો મોઢેથી પીવાનો નથી, મોઢેથી જે પ્યાલો પી પેશાબે નીકળી જાય. આ તો સરવણેથી રેડ્યો, આ પ્યાલો સરવણેથી પીવાનો અને સરવણેથી પીએ ને ઉલટા નીર ચડ્યા ગગનગર, અમર લોકમાં લાગી જડી. મનવા તું જંપી લેને શ્રી હરિ. રવિ રવિ કહેતા રજની નહીં મટે, ઉગ્યા વિના અંધારા નહીં જાય. રવિ ઉગે જ્યારે ગુરુગમ જ્ઞાનનો, એની વિધ અજવાળા થાય. સત્સંગ વિના મન સમજે નહીં. જળ જળ કીધે તૃષ્ણા નહીં મટે. આપણને તરેશ લાગી છે અને પાણી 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 કર્યા કરીએ, પાણીની ધૂન બોલીએ, પાણીનું ધ્યાન ધરીએ, સ્મરણ કરીએ, તરેશ નહીં મટે. તરસ જો મટાડવી હોય તો પાણીનું સ્મરણ છોડી, એનું ધ્યાન છોડી, એનું જ્ઞાન છોડી અને જ્યાં નદી, કૂવો, જ્યાં પાણી હોય ત્યાં જવું પડે. અને ઓરિજિનલ પાણી મળશે ત્યારે સ્મરણ નહીં હોય, પાણીનું ધ્યાન નહીં હોય, જ્ઞાન નહીં હોય, ખાલી પીવાની જ શરૂઆત હશે. એમ જ્યારે ઓરિજિનલ પરમાત્મા મળ્યો ત્યારે હાથ સે માલા ગીર પડી, મુખ સે કહું ન રામ. આ કાંઈ નહીં કરવું પડે. પીવાને પીવામાં નવરા આડું કોક બોલશે એ નહીં ગમે. હા, જળ જળ કીધે તૃષ્ણા નહીં મટે, ભોજન નામ લીધે ભૂખ નહીં જાય. પેટમાં ભૂખ ભરી છે, શાક રોટલો દાળ ને ભાત ને ભજીયા ને ગાંઠિયા ને પેંડા, નામ લેવાથી નહીં મટે ભૂખ. નામ લેવાથી તો નહીં મટે, પણ ભૂખ લાગી ને કંદોઈની દુકાને જઈને બધી મીઠાઈના દર્શન કરી આવીએ, ગાંઠનું વધારે મોઢામાં પાણી આવ્યું છે, ભૂખ નહીં મટે. એમ કદાચ આપણે ભૂખ લાગે ભગવાનની મંદિરમાં દર્શન કરી આવીએ, ગંધે નહીં આવે. ઓલા કંદોઈની દુકાને એ હશે એની ગંધ તો આવશે, આ ભગવાનની ગંધે નહીં આવે.
જળ જળ કીધે તૃષ્ણા નહીં મટે, ભોજન નામ લીધે ભૂખ નહીં જાય. ભોજન જમી લ્યો સંતો બ્રહ્મના. બ્રહ્મ એટલે જે તત્વ આખા બ્રહ્માંડમાં વ્યાપક છે. પવનમાં, પાણીમાં, જમીનમાં, આકાશમાં, ડુંગરમાં, દરિયામાં, કંકર પથ્થર, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. જુજવે રૂપે અનંત ભાસે, તારા રૂપ જુદા છે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તું, તત્વમાં તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાંચે. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂદરા, તારા રૂપ જુદા છે. આ બધાયમાં તું જ છો. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂદરા, વૃક્ષ થઈ ખીલી રહ્યો આકાશે. વિધ વિધ રચના કરી અનેક રસ લેવાને, શિવ થકી જીવ થયો ઈ જ આશે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તું, તત્વમાં તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાંચે. નરસૈયાએ એક કડીમાં એવું કહી દીધું છે, વેદ તો એમ વધે અને સુરતી સમૃદ્ધિ પણ સાખ દે. જે વેદ વધે છે એટલે જેવું કહે છે એમાં સુરતી સમૃદ્ધિ એની સાક્ષી પૂરે. વેદ તો એમ વધે, સુરતી સમૃદ્ધિ સાખ દે. કનકને કુંડળમાં ભેદ નો એ. કનક એટલે હોનું, કુંડળ એટલે ઘરેણું. ઘરેણું હોનામાં ફેર જરાય કનેક્શન જુદું નથી. વેદ તો એમ વધે, સુરતી સમૃદ્ધિ સાખ દે, કનકને કુંડળમાં ભેદ નોયે. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ ને ગુણ જુદા થયા. કોઈનું રાયણમાળા નામ ને કોઈનું મગમાળા ને કોઈની ગાંઠલી ને કોઈ મોર હાર ને બીજ હાર ને ફૂલ હાર ને વાળી ને વીટિયું ને વેડલા ને, જેટલા ઘાટ એટલા નામ. કોઈનો ગુણ કાનમાં પહેરવાનો, કોઈનો ગળામાં પહેરવાનો, કોઈનો આંગળીમાં પહેરવાનો. ગુણ જુદા, નામ જુદા, રૂપ જુદા, પણ બધાયમાં હોનું. વેદ તો એમ વધે, સુરતી સમૃદ્ધિ સાખ દે. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. બસ વાત આટલી છે, પણ આ ગ્રંથોએ ગરબડ કરી. જેમ ઝાઝા ગ્રંથ થયા એમ ઝાઝી ગરબડ થઈ.
ગ્રંથોએ ગરબડ કરી, વાત નો કરી ખરી. જેમ જેને ઠીક લાગે એમ એને પૂજે, મન ક્રમ વચનથી માની લે, એ માને એને આ સત વાત નહીં પૂજે. વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, વૃક્ષમાંય તું છો અને એના બિયામાંય તું છો, મૂર્ખીમાંય તું છો, ઈંડામાંય તું છો. વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જો પટંત્રો એ જ પાસે. કહે નરસૈયો મન તણી શોધના, જો પ્રીત કરું તો પ્રેમથી પ્રગટ થાશે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે. આવી ગયા સરસા આ બેની, અમે ગયા હતા ઓલા મહાન સરોવરમાં ઝીલવા.